બુધવારનું રાશિફળ. વૃષભ જાતકોએ ગુસ્સા અને આવેશ પર કાબુ રાખવો. સિંહ જાતકોના ગ્રહોની સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન. ગુજરાતી પંચાંગ અનુસાર 28 મે, બુધવાર 2025, વિક્રમ સંવત 2081ની જેઠ સુદ બીજ છે. આ દિવસની ચંદ્ર રાશિ મિથુન છે. રાહુકાળ બપોરે 12:36થી સવારે 2:16 સુધી રહેશે. મેષ રાશિ. કેટલીક ખાસ માહિતી જાણવાનો અવસર મળશે. ઘણા સમયથી અટકેલું કોઈ કામ આજે પૂર્ણ થવાથી મન પ્રસન્ન રહેશે. તમારી યોગ્યતા અને ક્ષમતાની લોકો પ્રશંસા કરશે. મિત્રો સાથે મુલાકાત થશે અને આનંદદાયક માહોલ બનશે. નેગેટિવ. આજે દૂરની મુસાફરીથી બચવું, કારણ કે કેટલીક સમસ્યાઓ આવી શકે છે અને આર્થિક નુકસાનની શક્યતા છે. તમારા કેટલાક વિરોધીઓ ઈર્ષ્યાની લાગણીથી તમારું નુકસાન કરવાનો પ્રયાસ કરશે, તેથી દરેક બાજુથી સાવધ રહેવું જરૂરી છે. વ્યવસાયમાં પ્રવૃત્તિઓ અનુકૂળ રહેશે અને આવકની સ્થિતિ પણ સારી રહેશે. પરંતુ સફળતાના નશામાં તમે તમારા કરિયરમાં કોઈ ખોટું લક્ષ્ય ન પસંદ કરો. આની નકારાત્મક અસર તમારા વ્યક્તિત્વ પર પણ પડી શકે છે. નોકરિયાત લોકોનો સમય શાંતિપૂર્વક વીતશે. લવ. પતિ પત્ની વચ્ચે સારી સમજૂતી રહેશે અને પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય. તમારી ઉત્તમ દિનચર્યા અને ખાણીપીણીના કારણે સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમે ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. લકી કલર બદામી, લકી નંબર 9. વૃષભ રાશિ. અનુભવી લોકોના સંપર્કમાં રહેવાથી તમને નવા નવા અનુભવો પ્રાપ્ત થશે. સંપત્તિ સંબંધિત વિવાદ કોઈની મધ્યસ્થીથી ઉકેલાઈ શકે છે, તેથી પ્રયાસો કરતા રહો. થોડો સમય પ્રકૃતિની સાથે વિતાવવાથી તમને માનસિક શાંતિ પણ મળશે. નેગેટિવ. તમારા ગુસ્સા અને આવેશ પર કાબુ રાખવો જરૂરી છે. યુવાનોને તેમના કોઈ કામમાં અડચણ આવવાની શક્યતા છે, પરંતુ ચિંતા ન કરો અને ફરીથી તમારી ઉર્જાને એકત્ર કરીને તમારા કામમાં લાગી જાઓ. વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે અને બધા કાર્યો યોજનાબદ્ધ રીતે પૂર્ણ થશે. નોકરિયાત લોકોને કોઈ મહત્વપૂર્ણ અધિકાર મળવાની સંભાવના છે. લવ. થોડો સમય પારિવારિક સભ્યો સાથે વિચારોના આદાન પ્રદાનમાં પણ વિતાવો. આથી પરસ્પર તાલમેલ અને સમન્વય યોગ્ય રહેશે. સ્વાસ્થ્ય. ઉધરસ, શરદી અને ગળા સાથે સંબંધિત કોઈ પણ સમસ્યા થાય તો બેદરકારી ન કરો.
તાત્કાલિક સારવાર લેવી જરૂરી છે. લકી કલર નારંગી. લકી નંબર 3. મિથુન રાશિ. દિવસની શરૂઆતમાં જ તમારા મહત્વના કામ સંબંધિત યોજના બનાવી લો, કારણ કે બપોર પછી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં ખૂબ જ અનુકૂળ રહેશે. સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળવાથી મનમાં પ્રસન્નતા રહેશે. નેગેટિવ પરંતુ યોજનાઓને તાત્કાલિક અમલમાં મૂકવાનો પ્રયાસ કરો. વધુ પડતું વિચારવાથી પરિસ્થિતિઓ હાથમાંથી નીકળી શકે છે. બહારના વ્યક્તિઓનો હસ્તક્ષેપ પણ તમારા માટે મુશ્કેલીનું કારણ બનશે, તેથી વધુ સંપર્કમાં ન આવો. વ્યવસાય, શિક્ષણ સંસ્થાન અને બાળકો સાથે સંબંધિત વ્યવસાયમાં લાભદાયક પરિસ્થિતિઓ બની રહી છે, પરંતુ મહેનતની વધુ જરૂરિયાત છે. નોકરિયાત વ્યક્તિઓને ઓફિસના કામ વધુ હોવાથી ઘરે પણ સમય આપવો પડી શકે છે. લવ પતિ પત્નીના પરસ્પર સમન્વયથી પારિવારિક વાતાવરણ મંગલમય રહેશે. પ્રેમ સંબંધો પણ મર્યાદિત રહેશે. સ્વાસ્થ્ય માંસપેશીઓમાં ખેંચાણના કારણે ખભામાં દુખાવો રહેશે, જેના માટે વ્યાયામ અને યોગ કરો. લકી કલર લીલું. લકી નંબર 8. કર્ક રાશિ. આજે તમે કોઈ પણ પરિસ્થિતિમાં ઉકેલ શોધી જ લેશો. આ સમય આત્મમંથન અને આત્મનિરીક્ષણ કરવાનો છે. તમારી કુશળતા અને સમજદારીથી કોઈ કાર્યના ઉત્તમ પરિણામો પ્રાપ્ત કરવામાં સક્ષમ રહેશો. વિદ્યાર્થીઓને તેમના પ્રોજેક્ટમાં સફળતા મળશે. નેગેટિવ કોઈ નજીકના સંબંધી અથવા મિત્ર સાથે વ્યક્તિગત બાબતોને લઈને કેટલીક દલીલ થવાની શક્યતા છે. યુવા વર્ગ ઉતાવળ અને ભાવુકતામાં કોઈ નિર્ણય ન લે. આના કારણે તેમના કરિયરમાં અડચણ આવી શકે છે અને તેની નકારાત્મક અસર પારિવારિક સુખ શાંતિ પર પણ પડશે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં નીચેના કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર નજર રાખો. જો કે આજે કોઈ મહત્વપૂર્ણ ડીલ થવાથી મન પ્રસન્ન રહેશે. કોઈ અટકેલું કામ કોઈ રાજકીય વ્યક્તિની મદદથી ઉકેલાઈ શકે છે. આંતરરાષ્ટ્રીય કંપનીમાં કામ કરતા લોકોને તેમનો પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં સફળતા મળશે. લવ વ્યસ્તતાના કારણે પરિવારને વધુ સમય નહીં આપી શકો અને આના કારણે પરિવારજનોની નારાજગી પણ સહન કરવી પડી શકે છે. લવ પાર્ટનરને કેટલીક ભેટ આપવી જરૂરી છે. સ્વાસ્થ્ય તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખવા માટે સંતુલિત દિનચર્યા રાખો, કારણ કે બદલાતા મોસમના કારણે ચેપ થવાની સમસ્યા રહેશે. લકી કલર વાદળી. લકી નંબર 7. સિંહ રાશિ. ગ્રહોની સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. સમય પ્રમાણે તમારા વ્યવહાર અને દિનચર્યામાં પરિવર્તન લાવવું તમને સકારાત્મક બનાવશે. સાથે જ તમારા વ્યક્તિત્વમાં પણ વધુ નિખાર આવશે. ઘરમાં કોઈ માંગલિક કાર્ય સંબંધિત યોજના બનશે. નેગેટિવ જો સંબંધોમાં કેટલાક મતભેદ ચાલી રહ્યા હોય તો આજે તેના પર ગંભીરતાથી વિચાર કરો.
પ્રયાસ કરવાથી સંબંધો સુધરી જશે. પરંતુ તમારા વ્યક્તિગત મામલામાં કોઈનો પણ હસ્તક્ષેપ ન થવા દો અને નાની નાની બાબતો પર તણાવ લેવાને બદલે તેનો ઉકેલ શોધો. વ્યવસાય, ફાઇનાન્સ અને કન્સલ્ટન્સી સાથે જોડાયેલા વ્યવસાયો ઉત્તમ સફળતા હાંસલ કરશે. આ સમયે તમારા સંપર્કોનો દાયરો વધુ વિસ્તૃત કરવાની જરૂર છે. મીડિયા અને માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓને વધુ સમજવામાં સમય ફાળવો. લવ, વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય પરિવાર સાથે વિતાવવો તમને તાજગી આપશે. પરસ્પર સંબંધોમાં પણ ખુશહાલી આવશે. સ્વાસ્થ્ય, અતિશય વ્યસ્તતાના કારણે થાક અને આળસ હાવી થઈ શકે છે. યોગ્ય આરામ લેવો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. Lucky colour cream, lucky number 7. કન્યા રાશિ. કોઈ અટકેલું કામ સરળતાથી પૂર્ણ થઈ જશે. જો તમે પ્રોપર્ટી સંબંધિત ખરીદી વેચાણ માટે પ્રયાસ કરી રહ્યા છો, તો આજનો દિવસ શુભ છે. અચાનક જ કોઈ દૂરના વ્યક્તિ દ્વારા યોગ્ય સહયોગ મળશે અને તમારી આર્થિક સમસ્યા પણ દૂર થશે. નેગેટિવ, કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારો ધીરજ ગુમાવવી યોગ્ય નથી. કોઈ જૂની સમસ્યા અથવા વિવાદ ફરીથી ઊભો થઈ શકે છે, પરંતુ પરસ્પર વાતચીતથી ઉકેલ પણ મળી જશે. કોઈ પણ ગેરકાયદેસર કાર્યમાં રસ ન લો. વ્યવસાય, કાર્યસ્થળ પર રહીને બધી પ્રવૃત્તિઓ પર નજર રાખવી અત્યંત જરૂરી છે. તેથી માર્કેટિંગ સંબંધિત કાર્યોને આજે મુલતવી રાખો. વિસ્તરણ સંબંધિત યોજનાઓને ગંભીરતાથી લો. સરકારી સેવામાં રોકાયેલા લોકોને કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે. લવ, જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહી શકે છે. જો કે પારિવારિક વ્યવસ્થા જાળવી રાખવામાં તમારું યોગ્ય યોગદાન રહેશે. સ્વાસ્થ્ય, બેદરકારી અને તણાવના કારણે બદહજમી અને એસિડિટીની સમસ્યા વધી શકે છે. સંતુલિત આહાર લેવો જરૂરી છે. લકી કલર કેસરી, લકી નંબર 7. તુલા રાશિ. આજે કોઈ સમસ્યા આવી શકે છે, પરંતુ કોઈ પણ સમસ્યા આવે ત્યારે પારિવારિક સભ્ય સાથે તેને જરૂરથી શેર કરો. નિશ્ચિત રૂપે તમને યોગ્ય ઉકેલ મળશે. હાસ્ય અને મનોરંજનમાં પણ સમય વીતશે. તમારી કાર્યકુશળતામાં પણ વૃદ્ધિ થશે. નેગેટિવ, આર્થિક બાબતોમાં ખૂબ જ વિચારપૂર્વક નિર્ણય લેવાની જરૂર છે. તમારા ગુસ્સા અને આવેશ જેવી નકારાત્મક આદતો પર કાબૂ રાખો. અતિશય આત્મવિશ્વાસ પણ તમારા માટે નુકસાનકારક રહેશે. યુવા વર્ગ પોતાની જ કોઈ બેદરકારીથી મુશ્કેલીમાં મુકાઈ જશે. વ્યવસાય, કમ્પ્યુટર અને મીડિયા સાથે જોડાયેલા વ્યવસાયમાં કેટલાક અવસરો પ્રાપ્ત થવાની આશા છે. સહયોગીઓ અને કર્મચારીઓ સાથે પણ યોગ્ય સમન્વય રહેશે. જમીન સંબંધિત રોકાણની યોજના સફળ રહેશે, તેથી આના પર તમારું વધુ ધ્યાન કેન્દ્રિત રાખો.
સરકારી નોકરીમાં મન મુજબનો કાર્યભાર મળશે. લવ પતિ પત્નીનું ઘરની વ્યવસ્થા સુખદ બનાવી રાખવામાં વિશેષ યોગદાન રહેશે. યુવાનોની મિત્રતા પ્રેમ સંબંધોમાં બદલાઈ શકે છે. સ્વાસ્થ્ય વર્તમાન મોસમના કારણે ચેપ જેવા કે ઉધરસ, શરદી રહી શકે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખો. લકી કલર લાલ, લકી નંબર 2. વૃશ્ચિક રાશિ. થોડો સમય આત્મમંથન અને ચિંતનમાં વિતાવવાથી તમને તમારી સમસ્યાનો ઉકેલ મળશે. ઘરના વરિષ્ઠ સભ્યોનું માર્ગદર્શન પણ મળશે. જે કામ ઘણા સમયથી અટકેલું કે રોકાયેલું હતું તેને પૂર્ણ કરવાનો યોગ્ય સમય છે. નેગેટિવ ઘર સંબંધિત કાર્યોમાં અતિશય ખર્ચની સ્થિતિ રહેશે. બજેટ બનાવીને ચાલો. બાળકો સાથે વ્યવહાર કરતી વખતે તેમના જ દૃષ્ટિકોણથી જોવું યોગ્ય રહેશે. સંબંધીઓ સાથેના સંબંધોમાં કોઈ પણ પ્રકારની વિવાદની સ્થિતિ ન ઊભી થવા દો. કોઈ પણ સમસ્યાને પરસ્પર સંવાદ દ્વારા ઉકેલવી જરૂરી છે. વ્યવસાય કારોબારમાં અનુશાસિત અને વ્યવસ્થિત માહોલ રહેશે. ભાગીદારી સંબંધિત વ્યવસાય પૂર્વવત ચાલતા રહેશે. કોઈ નવા પ્રોજેક્ટમાં સફળતા મેળવવા માટે ખૂબ જ મહેનતની જરૂર છે. નોકરિયાત લોકોને મન મુજબનો કાર્યભાર મળવાથી પ્રસન્નતા રહેશે. લવ દાંપત્ય જીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધો અપિશ કે બદનામીનું કારણ બની શકે છે, તેથી સાવધાન રહો. સ્વાસ્થ્ય મોસમી બીમારીઓથી સાવધાન રહો. ગળાની સમસ્યા વધી શકે છે. તમારી આદતો અને દિનચર્યાને એકદમ સુવ્યવસ્થિત રાખો. લકી કલર લીલું, લકી નંબર 3. ધનુ રાશિ. પારિવારિક પ્રવૃત્તિઓને સુચારુ રૂપે ચલાવવામાં તમારું વિશેષ યોગદાન રહેશે. સાથે જ કોઈ ખાસ યોજનાને કાર્યરૂપ આપવામાં તમે સફળ પણ રહેશો. સંતાનની ભણતર પ્રત્યેની તન્મયતા જોઈને રાહત રહેશે. કોઈ ધાર્મિક સ્થળે જવાનો કાર્યક્રમ પણ બનશે. નેગેટિવ ભાવુકતામાં આવીને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. સાસરી પક્ષ સાથે સંબંધો જાળવી રાખવામાં તમારા પ્રયાસો જરૂરી છે. ફોન અને મિત્રોમાં જ વ્યસ્ત રહીને તમારો સમય બગાડો નહીં. સગાન સંબંધના મામલાઓમાં વધુ પડતી દલીલબાજી કરવી યોગ્ય નથી. વ્યવસાય વ્યવસાયિક સ્થળ પર નીચેના કર્મચારીઓ વચ્ચે કેટલીક દલીલ થઈ શકે છે અથવા કોઈ તપાસ બેસી શકે છે. મીડિયા કે ફોન દ્વારા મોટો ઓર્ડર મળવાની આશા છે, તેથી તમારા સંપર્ક સૂત્રોને વધુ મજબૂત કરવામાં ધ્યાન આપો. લવ પતિ પત્નીના સંબંધો મધુર રહેશે, પરંતુ વૈવાહિક સંબંધોની બહારના સંબંધોથી દૂરી જાળવો. આના કારણે પરિવારમાં તણાવ ઉદ્ભવી શકે છે. સ્વાસ્થ્ય માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા પરેશાન કરશે. સમસ્યાઓને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો.
લકી કલર નારંગી. લકી નંબર 2. મકર રાશિ. કોઈ ખાસ હેતુને લઈને મનમાં ઉત્સાહ રહેશે અને સફળતા પણ મળશે. કોઈ ધાર્મિક આયોજનમાં સામેલ થવાનું આમંત્રણ મળશે અને માનસિક સુકૂન પણ રહેશે. કોઈ મિત્ર અથવા ફોન દ્વારા કોઈ શુભ સમાચાર મળશે. નેગેટિવ સંતાનની કોઈ પ્રવૃત્તિની જાણ થવાથી ચિંતા રહેશે. આ સમયે ફક્ત તમારી બે ખામીઓ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, એટલે ગુસ્સો અને જિદ્દી સ્વભાવ. આ સમયે આવકમાં ઘટાડો અને ખર્ચની અધિકતાને કારણે મન થોડું પરેશાન રહેશે. વ્યવસાયને લઈને કેટલીક ખાસ યોજનાઓ બનશે અને તેના સકારાત્મક પરિણામો પણ મળશે. હિંમત જાળવી રાખો. તમારી કાર્યપ્રણાલીમાં થોડો ફેરફાર લાવો. સરકારી સેવામાં રોકાયેલા લોકોને વધારાનો કાર્યભાર સંભાળવો પડી શકે છે. લવ ઘરમાં વ્યવસ્થિત માહોલ જાળવી રાખો. કોઈ અવિવાહિત સભ્ય માટે ઉત્તમ રિશ્તો આવી શકે છે. પ્રેમ પ્રસંગોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. વ્યવસ્થિત દિનચર્યા અને ખાનપાન દ્વારા તમે સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવશો. લકી કલર સફેદ. લકી નંબર 7. કુંભ રાશિ. આજે તમે આરામના મૂડમાં રહેશો. પરિવાર સાથે સુકૂન અને મનોરંજનમાં ઉત્તમ સમય વીતશે. સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. કોઈ સંબંધીના ઘરે જવાનું આમંત્રણ મળી શકે છે. નેગેટિવ ક્યારેક પરિસ્થિતિઓ તમારી ઈચ્છાની વિરુદ્ધ હોઈ શકે છે, પરંતુ મનમાં નકારાત્મક વિચારોને ન ઉદ્ભવવા દો. આની અસર તમારી ઊંઘ પર પણ પડશે. જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. આ સમય સહજ અને શાંતિપૂર્ણ રીતે વિતાવવાનો છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં વધુ સુધારાની આશા નથી, પરંતુ તેમ છતાં તમને તમારી મહેનતના અનુરૂપ યોગ્ય પરિણામો મળી જશે. કોઈ મન મુજબનો ઓર્ડર પણ મળી શકે છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતા છે. લવ દાંપત્ય જીવનમાં ખુશહાલી રહેશે. બહારના લોકોને તમારા ઘરમાં દખલ ન કરવા દો. સ્વાસ્થ્ય ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ પરેશાન કરશે. આનું મુખ્ય કારણ તમારું અસંતુલિત ખાનપાન જ લાગે છે. સાવધાની રાખો. લકી કલર ગુલાબી. લકી નંબર 9. મીન રાશિ. સંતાનને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાથી ઘરમાં ખુશીનો માહોલ રહેશે. ફાઇનાન્સ સંબંધિત મહત્વના નિર્ણયો પર વિચાર થશે અને તમને તેના સકારાત્મક પરિણામો પણ મળશે.
પ્રોપર્ટી સંબંધિત કામ પણ બનવાની શક્યતા છે. નેગેટિવ રૂપિયા પૈસાની બાબતમાં કોઈના પર પણ ભરોસો ન કરો. ભૂતકાળની નકારાત્મક બાબતો પર ધ્યાન આપીને તમારી ઊર્જા વ્યર્થ ન કરો, કારણ કે તેની અસર તમારી કાર્યક્ષમતા પર પડશે. તેથી વર્તમાન પરિસ્થિતિઓ પર જ તમારી ઊર્જા લગાવો. વિદેશ જવા માટે પ્રયાસ કરતા લોકોને કેટલીક અડચણો રહી શકે છે. વ્યવસાયિક સ્થળ પર કેટલાક ઉતાર ચઢાવ આવશે. આ સમયે બધા કાર્યો તમારી દેખરેખ હેઠળ જ નિપટાવવાનો પ્રયાસ કરો. કોઈ કર્મચારીનું નકારાત્મક વલણ તમને પરેશાન કરી શકે છે. આયાત નિકાસના વ્યવસાયમાં નફો રહેશે. નોકરી મેળવવા માટે પ્રયાસરત લોકોને આજે કોઈ ખુશખબર મળી શકે છે. લવ પતિ પત્નીના પરસ્પર સહયોગથી ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોને લગ્ન માટે પારિવારિક સ્વીકૃતિ મળી જશે. સ્વાસ્થ્ય ઉત્તમ દિનચર્યા અને ખાનપાન અપનાવીને શારીરિક અને માનસિક રૂપે તમે સ્વયંને સ્વસ્થ અને ઉર્જાવાન અનુભવશો. લકી કલર ગુલાબી, લકી નંબર 7.